All India Mirror ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજની વાત કરીએ તો ગોસે આઝમ હઝરત સૈયદ અબ્દુલ કાદિર જિલાની રહમતુલ્લાહ અલૈની 11મી શરીફના પવિત્ર અવસર પર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં કુરાન ખવાની, ખતમે ખ્વાજા, ફાતિહા ખવાની તથા દુઆઓ કરવામાં આવી હતી. આ સાથે જુદી જુદી ખાનકાઓ તરફથી જુલુસોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હઝરત સૈયદ ગોસે આઝમ અબ્દુલ કાદિર જિલાની રહમતુલ્લાહ અલૈની કરામતો અને તકવા આજે પણ વિશ્વભરના મુસ્લિમો માટે પ્રેરણા સ્ત્રોત છે. તેમના ઉપદેશો સચ્ચાઈ માટેનું અસલ ઓળખ છે. આજે ખાનકાએ અહેલે સુન્નતના ઉપક્રમે મોગલવાડા, ખાટકીવાડા, કાદરી ચોક ખાતે 79માં વાર્ષિક જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વડોદરા શહેરના વિવિધ વિવિધ માર્ગો પરથી નિર્ધારિત સમયે પસાર થઈ મેમણ કોલોની, ગણાણી પાર્ક સ્થિત આસ્તાનાએ અઝીમે મિલ્લત ખાતે સંપન્ન થયું હતું.
आज हमारे इस्लामी साल के चौथे महीने में रबी सानी जिसको हम कहते हैं, वो रबी सानी की 11 तारीख को ज़माने भर में सुन्नी सहीउल अकीदा हजरात पीरान पीर दस्तगीर रोशन ज़मीर सरकार सैयदना गौस आज़म रज़ी अल्लाह तआला अन्हु की 11वीं शरीफ मनाते हैं। 1950 से हज़रत अज़ीम मिल्लत शहर बड़ौदा में जश्न ईद गौसिया के मौके पर जुलूस ईद गौसिया निकालते थे। उनके विसाल के बाद अल्हम्दुलिल्लाह उनके शहजादे सरकार मुईन मिल्लत ने हर साल जुलूस ईद गौसिया 11 रबी सानी के दिन निकाला और अल्हम्दुलिल्लाह हम अपने आबा अजदाद के नक्शे कदम पे चलते हुए आज 11 तारीख है रबी सानी की, उसी में पीरान पीर की याद में जुलूस ईद गौसिया निकला है। खाटकीवाड़ा से निकलकर शहर के मुख्तलिफ मकामात पर गश्त करता हुआ मेमन कॉलोनी में ख़त्म होगा।